ફરી એક વખત ઈવીએમ પર સવાલ ઉભા થઈ રહ્યા છે. આંધ્રપ્રદેશ સીએમ ચંદ્રબાબુ નાયડુ, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સહિતની 21 વિપક્ષી પાર્ટીના નેતાઓએ ઈવીએમમાં ગરબડીને લઈને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે, જેને લઈને સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. અરજી કરનારા નેતાઓનું કહેવું છે કે ઈવીએમ અને વીવીપેટની વિશ્વસનીયતા પર પહેલેથી જ સવાલો છે, ત્યારે ફ્રી એન્ડ ફેર ચૂંટણી માટે ઓછામાં ઓછા 50% ઈવીએમ અને વીવીપેટનું નિરીક્ષણ થવું જોઈએ. અરજીમાં માંગ કરાઈ કે લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થાય તે પહેલા આ નિરીક્ષણ કરવું જોઈએ. અરજી કરનારા નેતાઓમાં શરદ પવાર, કેસી વેણુગોપાલ, ડેરેક ઓબ્રોયન, શરદ યાદવ, અખિલેશ યાદવ, એમ.કે. સ્ટાલિન, ફારૂક અબ્દુલ્લા જેવા મોટા નેતાઓ સામેલ છે. ઉલ્લેખનીય છે કે ગત જાન્યુઆરીમાં તમિલનાડુના એમજી દિવાશ્યામ સહિત બે અન્ય લોકોએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી લોકસભા ચૂંટણી પહેલા 30% વીવીપેટ કાપલીઓને ઈવીએમ સાથે મેચ કરવા માંગ કરી, જેને લઈ સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને નોટિસ જાહેર કરી જવાબ આપવા કહ્યું હતું. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી, જેના ભાગરૂપે અનેક લોકસભા પર સેન્સની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે ખાનપુર ખાતે દીનદયાળ હોલમાં સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં 3 નિરીક્ષકોની ટીમ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરશે. આ 3 નિરીક્ષકોમાં શબ્દશરણ બ્રહ્મભટ્ટ, બાલુભાઈ શુક્લ અને નયનાબેન પટેલનો સમાવેશ થાય છે, જેઓ કાર્યકર્તાઓ સાથે સાંસદ કિરીટ સોલંકીના નામ પર ચર્ચા કરશે. મળતી માહિતી અનુસાર અમદાવાદ પશ્ચિમ બેઠક પર 7 આગેવાનો સામે આવ્યા. તો નયનાબેન પટેલ સહિતના અન્ય 2 લોકો પણ તેમાં જોડાશે. સેન્સ લેવાની પ્રક્રિયામાં ખાનપુર ખાતે દીનદયાળ હોલમાં આ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. લોકસભા ચૂંટણીને લઈને અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ અને સુરત, vadodara ખાતે આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે 26 લોકસભાની બેઠકો પર 3 દિવસ સુધી આ સેન્સ લેવાયા બાદ તમામ નામો દિલ્હી મોકલવામાં આવશે અને ત્યારબાદ ભાજપ પોતાની યાદી જાહેર કરશે. ભાજપ દ્વારા અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક એસટી માટે અનામત છે, ત્યારે આ બેઠક પર 3 સિનિયર દલિત નેતાના નામ પર ચર્ચા થશે, જેમાં રમણલાલ વોરા, કિરીટ સોલંકી અને કિશોર મકવાણાનું નામ સામેલ છે. દલિત આગેવાન અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને ધ્યાનમાં રાખીને ભાજપ યુવા નેતાને ટિકિટ આપી શકે છે. યુવા નેતાઓમાં 3 નામ પણ ચર્ચાઈ શકે છે. તો મહિલા લોકસભા સીટના ઉમેદવાર તરીકે દર્શના વાઘેલાના નામ પર પણ ચર્ચા થઈ શકે છે.
તો પશ્ચિમ લોકસભા બેઠક એસટી માટે અનામત છે. મહત્વનું છે કે તેના માટે નામોની ચર્ચા થઈ રહી છે. ત્રણ દલિત નેતાના નામની ચર્ચા થશે. રમણલાલ વોરા, કિરીટ સોલંકી અને કિશોર મકવાણાનું નામ હાલ તો ચર્ચામાં છે. જિગ્નેશ મેવાણીને ધ્યાનમાં રાખીને ભાજપ યુવા નેતાને ટિકિટ આપી શકે છે. મહિલા ઉમેદવાર તરીકે દર્શના વાઘેલાનું નામ પણ ચર્ચામાં છે. મહત્વનું છે કે આ વખતે ભાજપ કેટલી મહિલાઓને ટિકિટ આપે છે તે જોવું પણ ખૂબ મહત્વનું છે. ન્યાજ વિશે વધુ વાતચીત કરવા માટે ગૌતમ શ્રીમાણી અમારી સાથે જોડાયા છે. ગૌતમ, જે રીતે અલગ અલગ નામો ચર્ચાઈ રહ્યા છે અમદાવાદ પશ્ચિમને લઈને, જેમાં ખાસ કરીને દલિતોમાં ત્રણ પુરુષો છે અને એક મહિલાનું નામ હાલ તો આગળ ચાલી રહ્યું છે. મહત્વનું છે કે આ વખતે એ જોવાનું પણ ખૂબ રસપ્રદ રહેશે કે આ લોકસભા ચૂંટણીમાં ભાજપ કેટલી મહિલાઓને સામેલ કરે છે. શું વિગતો હાલ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીની તારીખ છે તે નિર્ધારિત થઈ ચૂકી છે, એટલે કે 23 તારીખે ગુજરાતમાં 26 સીટનું જે ઇલેક્શન છે તે યોજાવાનું છે. અત્યારે હાલ કહી શકાય કે કોંગ્રેસ દ્વારા પણ કેટલીક યાદીઓ છે, કેટલાક નામ છે તે જાહેર કરી દેવામાં આવે છે. અત્યારે ભાજપ દ્વારા પણ સેન્સ લેવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. ગઈકાલે જે પૂર્વ વિસ્તારના કહી શકાય કે જે સેન્સ લેવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. ખાનપુર ખાતે હાથ ધરવામાં આ જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. તેમાં જે નિરીક્ષકોની એક ટીમ હતી તે પણ તે હતી, સાથે સાથે કાર્યકર્તાઓનો પણ મત લેવામાં આવ્યો હતો અને એક સેન્સ લેવામાં આવ્યો હતો. અત્યારે આજે કહી શકાય કે જે ભાજપ દ્વારા જે પશ્ચિમ જે સીટ છે, જે એસસી અનામતની સીટ છે તેની ઉપર સેન્સ લેવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. અત્યારે હાલ વાત કરવામાં આવે તો ત્રણ નામો છે તે મોખરે છે. હાલ જે સાંસદ તરીકે જે કાર્યરત છે જે કિરીટ સોલંકી, તેનું નામ પણ મોખરે ચાલી રહ્યું છે. સાથે સાથે તેની સાથે જો વાત કરવામાં આવે તો જે અધ્યક્ષની ભૂમિકા ભજવી હતી વિધાનસભામાં તેવા રમણલાલ વોરાનું નામ છે તે પણ મોખરે ચાલી રહ્યું છે અને સાથે સાથે કહી શકાય કે દિનેશ મકવાણાનું નામ છે તે પણ ચર્ચામાં ચાલી રહ્યું છે. આ ત્રણેય જે નેતાઓ છે ભાજપના તેમના નામની જે ચર્ચા છે તે ચાલી રહી છે, તેની સેન્સ લેવામાં આવશે. સાથે સાથે એ પણ કહી શકાય કે જે રીતે જે નામ છે તેની ચર્ચા છે તે પણ ચાલી રહી છે અને આને સેન્સ લેવામાં આવશે. અત્યારે કોંગ્રેસ દ્વારા છે તે પક્ષના જે એટલે કે જે રાજુ પરમાર છે તેનું નામ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે રાજુ પરમારની સામે કેવા પ્રકારનો જે દાવેદાર નેતા આવી શકે તે પ્રકારની સેન્સ લેવામાં પણ આવશે. એટલે ભાજપ દ્વારા જે કહી શકાય કે જે સાંસદ કિરીટ સોલંકી છે તેને રિપીટ કરવામાં આવે છે કે કેમ તે પણ એક જે થશે ચર્ચા થશે. અને સાથે સાથે કહી શકાય કે રમણલાલ વોરા છે તેના નામની પણ ચર્ચા થશે. સાથે સાથે એક વાત સામે એ પણ આવે છે કે જે રીતે જે નામ છે તે જાહેર થઈ ચૂક્યા છે, એટલે કે નામ જાહેર થાય તેને લઈને આ સેન્સ લેવાની પ્રક્રિયા આવશે અને ત્યારબાદ આ તમામ જે પેનલ તૈયાર થશે અને તેને નામ છે તે નિરીક્ષકોને મોકલવામાં આવશે અને નિરીક્ષકો દ્વારા અંતિમ મોહર છે તે મારવામાં આવશે. અને હાલ તો આ સેન્સ લેવાની પ્રક્રિયા છે તે ખાનપુર ખાતે ધરાશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. બીજી તરફ વાત છે મહિલાઓની ટિકિટ આપવાની, તો રંજનબેન ભટ્ટ, ભારતીબેન શિયાળ, દર્શના જરદોશ સહિત જે રીતે 2014માં તમામ સાંસદોને ટિકિટ આપવામાં આવી હતી, જો કે તેમણે જીત પણ હાંસલ કરી હતી, પરંતુ તે જીત તેમની ખુદની હતી કે મોદી લહેરની, તે પણ એક મોટો સવાલ. અને આ વખતે મહિલાઓને કેટલી ટિકિટ આપવામાં આવે છે તે